તહેવારો એટલે શું? શું એ મોંઘીદાટ ભેટ સોગાદો અને ઝાકઝમાળવાળી સજાવટ છે, કે પછી સાથે મળીને બનાવેલી ખુશીની નાની નાની પળો? આજે આપણે કેટલીક તસવીરો જોવાના છીએ જેનાથી ખબર પડશે કે નાતાલની એક સાવ સાદી ઉજવણી પણ કેટલી અસાધારણ બની શકે છે, ફક્ત લોકોના સાથ અને થોડી ક્રિએટિવિટીથી. તો ચાલો જોઈએ. સૌથી પહેલાં તો ચાલો આ ઉજવણીના માહોલમાં એક નજર નાખીએ કે અહીં ખરેખર થઈ શું રહ્યું છે. આ દ્રશ્ય જુઓ, કેટલા બધા બાળકો એકસાથે ગોળ કુંડાળું વળીને બેઠા છે, નહીં? જાણે કોઈ મોટો પરિવાર ભેગો થયો હોય, અને આસપાસ રંગબેરંગી ફુગ્ગા, જે એમના ઉત્સાહ અને આનંદને બરાબર દેખાડી રહ્યા છે. આ માત્ર એક ઉજવણી નથી લાગતી, પણ એકતા અને સાથે હોવાની ભાવના પણ અહીં દેખાય છે. પણ આ આખા દૃશ્યમાંથી ચાલો હવે એક એવી વસ્તુ પર ધ્યાન આપીએ જે આ ઉજવણીનું ખરું કેન્દ્રબિંદુ છે, એકદમ અનોખું અને સર્જનાત્મક. અને તે છે આ ફુગ્ગાઓથી બનેલા સાન્તાક્લોઝ. અરે વાહ, શું જબરદસ્ત કારીગરી છે, ખરું ને? આટલું અસામાન્ય અને મજેદાર કે તરત જ આપણું ધ્યાન ખેંચી લે છે અને મનમાં તરત જ સવાલ થાય કે ભાઈ, આ બનાવ્યું કેવી રીતે હશે? આ સાન્તાની ખરી સુંદરતા એની સાદગીમાં જ છે. જુઓ તો, કોઈ મોંઘી સામગ્રી નહીં, બસ થોડા લાલ, સફેદ અને પીળા ફુગ્ગા, હાથથી બનાવેલી એક ટોપી અને હા, સાથે ઘણી બધી કલ્પનાશક્તિ. આ બતાવે છે કે સર્જનાત્મકતાને કોઈ સીમાઓ નથી હોતી અને સાચો આનંદ મેળવવા માટે મોંઘી વસ્તુઓની જરૂર બિલકુલ નથી. સારું, હવે આ ઉજવણીના જે મુખ્ય સ્ટાર્સ છે, એટલે કે બાળકો, એમની તરફ નજર કરીએ. જોઈએ કે તેઓ આ તહેવારમાં કેવી રીતે ભાગ લઈ રહ્યા છે. આ બે તસવીરો જાણે એક વાર્તા કહી રહી છે. પહેલી તસવીરમાં જુઓ, બાળકો એક સમૂહમાં શાંતિથી કંઈક જોઈ રહ્યા છે, પણ બીજી તસવીરમાં માહોલ જ બદલાઈ ગયો છે. એમના ચહેરા પર એક અલગ જ ઉત્સાહ છે અને બધા પોતપોતાના હાથમાં કંઈક ગર્વથી ઊંચું કરીને બતાવી રહ્યા છે. આ બદલાવનું કારણ શું હોઈ શકે? તો જરા વિચારો, આ કઈ પ્રવૃત્તિ હશે? બાળકો આટલા ખુશ થઈને શું બતાવી રહ્યા હશે? જવાબ છે એમની પોતાની સર્જનાત્મકતા. બાળકો ગર્વથી એમણે બનાવેલી કલાકૃતિઓ દેખાડી રહ્યા છે. આ માત્ર એક એક્ટિવિટી નથી, પણ દરેક બાળકને પોતાની જાતને વ્યક્ત કરવાની એક તક છે. અને જ્યારે આખો સમુદાય તાળીઓ પાડીને પ્રોત્સાહન આપે ને, ત્યારે એ દરેકની વ્યક્તિગત સિદ્ધિ એક સામૂહિક આનંદ બની જાય છે. તો ચાલો હવે આ બધી નાની નાની વાતોને જોડીને સમજીએ કે આ કાર્યક્રમનો સાચો અર્થ અને એની ભાવના શું છે. તો આખી વાતનો સાર શું નીકળે છે? એ જ કે સાચી સુંદરતા સાદગીમાં છુપાયેલી છે. પછી ભલે એ ફુગ્ગાથી બનેલો સાન્તા હોય કે બાળકોએ બનાવેલા ડ્રોઈંગ, બંને વસ્તુઓ સાથે મળીને ભાગ લેવાના અને કંઈક નવું બનાવવાના આનંદને ઉજાગર કરે છે. આ ફક્ત એક તહેવાર નથી, પણ સર્જનાત્મકતા અને સમુદાયની ભાવનાનો એક જીવંત ઉત્સવ છે, જ્યાં દરેક જણ સાથે મળીને ખુશીની પળો રચી રહ્યા છે. અને છેલ્લે આ તસવીરો આપણને એક ઊંડો સવાલ પૂછે છે.
તહેવારોની ઉજવણીનો સાચો અર્થ શું છે? શું એ બજારમાંથી ખરીદેલી વસ્તુઓમાં છે કે પછી આપણા પોતાના હાથથી બનાવેલી અને દિલથી ઉજવેલી આવી નાની નાની પળોમાં? મને લાગે છે કે જવાબ કદાચ આ હસતા ચહેરાઓ અને ફુગ્ગાથી બનેલા સાંતામાં જ છુપાયેલો છે. આના પર વિચારવા જેવું ખરું?